સીતારામ બધાને સ્વાગત છે આજનું આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે તમને બાંધણીમાં પોચા કાપડમાં બતાવી ભેગી આપણે આ ત્રીજી એક વેરાયટી આવી છે, બ્રાસો ટાઈપ સાડી છે, એકદમ પોચું કાપડ, આમ દેખાય બ્રાસો જેવી પણ નથી. જો અંદર આવી રીતના ટીપકી આવશે, અહીંયા પણ એકદમ મસ્ત પટ્ટો આવશે, બધા એકદમ મસ્ત. આ આપણે ચોકલેટ કલર છે અને ક્રીમ કલરના ફ્લાવર આવશે. તમને જરીની ટપકી દેખાતી જશે અંદર અને ધોવાતા પણ એ ન જાય. હું પાલવ હશે તો ખોલતી જઈશ અને ખેતી જાય. આ સાડી આજના બ્લોગને આ જ વેરાયટીની આખી આપણે બ્લોગમાં સાડી બતાવશું અને આનો ભાવ આપણે ત્રણસો રૂપિયા જ છે. આમાં પાલવ નથી. આ એનું બ્લાઉઝ છે, એકદમ યુનિક અને એકદમ કંઈક અલગ ને એકદમ મસ્ત સાડીઓ આવી છે. આ હાવ એકદમ આમાં એના ઘણા બધા ડિઝાઇન કલર છે જે આપણે તમને બતાવી દઈએ. પાંદડામાં છે એકદમ એમ ગુલાબી કલર જેવું, બદામી કલર. જો એનું પણ કેટલું મસ્ત બ્લાઉઝ છે, એકદમ મસ્ત છે. પોચા કાપડમાં પણ આપણી આગળ હજી ઘણી બધી સાડીઓ છે. વધારે જો કોઈને સાડી જોવી હોય તો આપણે નીચે આપેલા જે વોટ્સએપ નંબર છે આ મેસેજ કરજો, આપણે તમને જરૂર ફોટા બતાવશું. બાકી બધી વેરાયટી આવી તો આપણે બ્લોગમાં પણ બધી વેરાયટી બતાવવી જ જોઈએ. સાડીમાં પણ પાલવ નથી ને આ રીતના આવશે. અહીંયા આપણે એકદમ એનું ચમક આવશે, એકદમ અલગ જ વેરાયટી છે. મોસમલ કાપડ છે, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલર છે. બદામી બતાવ્યો, જેમ ક્રીમ બતાવ્યો એમાં આ શેવાળીયો લીલો કલર, શેવાળીયો કલર છે લીલો. એમાં પણ આ રીતના આપણી પાંદડાના પટ્ટા આવશે, ટીપકી આવશે અંદર. જો તો તમને બ્લોગમાં બતાતી હોય તો અહીંયા છે. પછી આ રીતનામાં પણ પટ્ટી આવશે. આ રહ્યું આપણે એનું મસ્ત બ્લાઉઝ છે અને આપણે એનો બીજો ભાગ છે. પણ એકય સાડીમાં આપણે હજી સુધીમાં પાલવ આવ્યો નથી, એકય સાડીમાં પાલવ છે જ નહીં. એવી જ રીતના એમાં એકદમ આસમાની બ્લુ કલર પણ છે. આ સીધી છે, તો તમને દેખાતું જઈશે. આમાં આવી રીતના આવશે આખી સાડીમાં, એકદમ યુનિક ને ફેન્સી ડિઝાઇન છે, એકદમ મસ્ત છે. આમાંય પણ કાપડે પણ પોચું શરીરમાં બેસી જાય એવું, એકદમ સેટું સેટું રહે એવું ને ચેનલમાં જો નવા હોય અને ક્યાંયથી પણ વીડિયો જોતા હોય તો આ જ નંબરની ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરી દેજો. આ ચેનલમાં આપણે Vachhraj sareeમાં દરરોજના નવી નવી સાડીની વેરાયટીના જ વિડીયા આવશે. આપણે સેલ કરતા હોય, અલગ અલગ વેરાયટીમાં આપણે સાડીઓ છે, આ નવા પાર્સલ, આ તે બધું આ ચેનલમાં આપણે સાડીના જ વિડીયા આવશે. આ પણ એકદમ મસ્ત એ જ રીતના પટ્ટીની એકદમ મસ્ત કલર છે આનો પણ, જાંબુડી ઘાટો ને પર્પલ ને મરૂન જેવો જાંબલી જાંબુડો કલર છે. એનું બ્લાઉઝ છે ને આપણે એનો એવો જ બીજો ભાગ છે. બે બે પીસ છે અત્યારે આપણી આગળ સ્ટોકમાં, એક બે ને ત્રણ પીસ છે. જો આનો નાના કલરમાં ફેર છે એટલે આનો કલર પણ તમને ખોલીને બતાવીએ. અંદરની ડિઝાઇન ફરતી જાહે ને એક કોઈ અત્યારે સ્ટોક છે એટલે સાડીમાં બે બે પીસ મળી જાહે, એટલે જલ્દીથી ઓર્ડર બુક કરજો. આ પણ એકદમ વેલના પાંદડા ટાઈપમાં છે ને આ જ રીતના એનું કોમ્બિનેશન આવીએ. જેટલા પીસ છે ને એ આપણે તમને આજના બ્લોગમાં બતાવી જ દઈએ. એકદમ પ્રસંગમાં પણ પહેરી હોય ને તો પણ યુનિક લાગે, એકદમ મસ્ત લાગે. જો અત્યારે આપણી આગળ આમાં બધી જ સાડીમાં બબ્બે બબ્બે પીસ છે જ. આમાં પાંદડા છે તો આમાં પણ બીજી ડિઝાઇન આવશે. એ રીતના આપણી આગળ અત્યારે તો છે બધાયમાં બે બે પીસ આવશે. એટલે જો આમાં ફ્લાવર છે, ખોલીને કલર બદલશે, કલર આવશે પણ ડિઝાઇન બદલતી જાહે. આમાં ફ્લાવર છે, હું આગળ આમાં બતાવી એમાં આપણે પાંદડા હતા. કેટલી મસ્ત છે, એકદમ હાવ મુઠ્ઠીમાં આવી જતું ને હાવ સોફ્ટ ને પોચું કાપડ છે. પણ એકય એટલે એકય સાડીમાં પાલવ નથી અને બધી જ સાડી આજના વ્લોગનીનો માત્ર ત્રણસો રૂપિયા જ ભાવ છે. એ જ રીતના જો લીલા કલરમાં પણ બે છે, એક ડિઝાઇન આવી રીતનામાં ને પાંદડામાં, પછી બ્લુમાં પણ આપણી આગળ છે. બધી જ વેરાયટી છે, બધી જ સાડીમાં બે બે આવશે. આ એક અલગ કલર છે જે હજી પણ ખોલીને બતાવી દઈએ. પેલો બતાવ્યો તો એનો પણ થોડોક અલગ છે, કોઈ ડાર્કમાં છે, કોઈ લાઇટમાં છે, એવી રીતના બધાય આવે. જો આ રહ્યો, આમાં કોકમાં આવી રીતના આવે તો કોકમાં ટીપકી આવે, અલગ વેરાયટી છે. થોડીક એક થોડાક પીસ આપણી આગળ છે જે આપણે તમને આજ બતાવીએ. આ બધાયના કલર ડબલ આવશે એટલે ફટાફટ ઓર્ડર બુક કરો. લગ્ન પ્રસંગમાં પહેરવું હોય તો પણ યુનિક લાગે એકદમ, કેમ કે આ રીતની વેરાયટી ન હોય. બાકી જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. નીચે આપેલા નંબર વોટ્સએપ નંબર છે, કાં તો સ્ક્રીનશોટ પાડીને ફોટો મોકલો અથવા કોલ કરીને તમે જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવી દો. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.